દર્શક મિત્રો, કહેવાય છે કે ભારતની ફાસ્ટેસ્ટ ઇકોનોમી ગ્રોથનો રસ્તો ક્યાંક ને ક્યાંક આપણા તહેવારોની રોશની, ઉમંગ અને ઉલ્લાસની છોડોમાંથી પસાર થતો હોય છે. દરેકે દરેક તહેવાર ભારતના વિકાસ અને સમૃદ્ધિમાં મહત્વનું યોગદાન આપે છે. ત્યારે ભારતનો સૌથી પ્રિય દિવાળી પર્વ હવે આપણે આંગણે છે. આપણે સૌ દિવાળીની આતુરતાથી રાહ જોતા હોઈએ છીએ. ધૂમ ખરીદી થાય, ધૂમ ફટાકડા ફોડાય અને ચારે તરફ લાઇટિંગ અને આતશબાજી અને દીવડાથી ઝગમગતું ભારત એ લંકાથી અયોધ્યા સુધી ભગવાન શ્રી રામની વિજયગાથાની ઝાંખી કરાવે છે. અને એમાંય gujarat અને ખાસ કરી ઉત્સવપ્રિય સંસ્કારી નગરી વડોદરાની વાત જ અલગ છે. અગિયારસથી શરૂ થતું આ પર્વ છેક દેવ દિવાળી સુધી ઉજવવામાં આવે છે. આટલા લાંબા ચાલતા ઉત્સવની ઉજવણી પણ સ્વાભાવિક રીતે અનોખી રીતે તૈયારીઓથી જ કરવામાં આવતી હોય. અને એમાંય ખાસ કરીને ઉલ્લેખ કરીએ તો દિવાળી પર્વમાં ઘર અને મંદિરના આંગણે કરવામાં આવતી આકર્ષક રંગોળી, આ રંગોળીના જે રંગ છે એ વર્ષોથી વડોદરાના શહેરી વિસ્તારમાં બનાવવામાં આવે છે, જે એક રંગમાં ભળી અનેકો રંગ બનાવી એકતામાં અનેકતાનો ઉપદેશ આપે છે. બીજી તરફ પ્રધાનમંત્રી મોદીના સૂત્ર વોકલ ફોર લોકલને સાર્થક કરતા આકર્ષક દીવડા કે આખાએ પર્વને પ્રજ્વલિત બનાવી જીવનમાં પ્રકાશ પાથરે છે. ત્યારે આવો જોઈએ દિવાળી પર્વને લઈને વડોદરા શહેરમાં રંગોળી તથા દીવડાને લઈને બજારોમાં જે આકર્ષણ જોવા મળી રહ્યું છે એ અંગે ખાસ રિપોર્ટ.
નમસ્કાર દર્શક મિત્રો, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દીપાવલી, દીપાવલી એટલે દીપનો તહેવાર, દીપોત્સવ, રંગોનો તહેવાર, ખુશીઓનો તહેવાર અને એકબીજાનું સુખ દુઃખમાં સાથી બની અને આ તહેવારને સાથે મનાવવાનો તહેવાર, ઊંચ નીચની ભાવના છોડીને એક સાથે મળીને ઉજવવાનો આ તહેવાર એટલે દીપાવલી. અને આ જ દીપાવલીમાં આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારે વડોદરાની વાત કરીએ, એક સંસ્કારી નગરી, એક સાંસ્કૃતિક નગરી અને એક કલાનગરી. અને આ જ કલાનગરીમાં કેટલાક કલાકારો એવા પણ છે કે જે પોતે ઘરે જ દીપાવલીમાં મનાવતી તમામ વસ્તુ, એટલે કે જેમ કે રંગો છે, દીપક છે, દીવડા કહેવાય, એ પોતે બનાવે છે. અને એક તરફ સ્લોગન પણ છે સરકારનું કે વોકલ ફોર લોકલ, એટલે કે સ્વદેશી વસ્તુ અપનાવો. ત્યારે આપણે વડોદરાના બરાનપુરા વિસ્તારમાં ઉપસ્થિત છે. અહીંયા આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં રંગ બનાવવામાં આવે છે, દીવડા બનાવવામાં આવે છે ને એનું વેચાણ પણ થઈ રહ્યું છે. વેપારી સાથે વાત કરીશું. જી, શું નામ છે આપનું અને કયો વિસ્તાર છે?
કયા પ્રકારની આ વર્ષની દિવાળી છે?
મારું નામ મિતુલ મકવાણા છે. આપણે બરાનપુરા વિસ્તાર છે. આપણે અહીંયા રંગોળી જાતે બનાવવામાં આવે છે. રંગોળી દીવડા જાતે બનાવવામાં આવે છે અને જાતે બનાવીને લોકલ ફોર વોકલ, જે બધી પોતાના મહેનતથી જ બનાવવામાં આવે છે અને જે સ્વદેશી વસ્તુ છે. આપણે ચાઇનાની આઇટમ રાખતા નથી. રંગોળી છે, દીવા છે, ચાઇનીઓ આવે છે ડિઝાઇન રંગોળી પાડવાની, એ રીતે અલગ અલગ પ્રકારની આઇટમો આવે છે. છાંટવાની ડબ્બી છે, એ છે, બહુ બહુ આઇટમ છે, પણ બધી લોકલ જ આઇટમ હોય છે. આપણા ત્યાં પ્લાસ્ટિકમાં આવે છે, એવી ચાર પાંચ જાતની લોકલ આઇટમો હોય છે.
બધું સ્વદેશી.
બધું સ્વદેશી, બધી બનાવટ અહીંની છે, કોઈ બહારની નહીં.
અચ્છા, કેટલા વર્ષથી આ વેપારમાં તમે જોડાયેલા છો અને કેટલા વર્ષથી આ જે બિઝનેસ છે, જે ધંધો છે તમે કરી રહ્યા છો?
એ તો છેલ્લા આઠ એક વર્ષથી પણ વર્ષો આ જગ્યાએ તો હોલસેલનું રંગોળીનું વર્ષોથી ચાલે છે, પચાસ સો વર્ષથી ચાલે છે. રંગોળી બધી જાતે જ બનાવવાના ચાલવાના છે.
કઈ કઈ વસ્તુથી આ રંગોળી બને છે?
રંગોળી આપણે ઇનકેસ કે પથ્થર આવે, પથ્થરને પીસી પીસીને એને એકદમ માટી જેવા કરવામાં આવે રંગોળી, એકદમ પાતળા, અને પછી એમાં વ્હાઈટ બને. વ્હાઈટમાંથી પછી અલગ અલગ કલરો એમાં ઉમેરીને બનાવવામાં આવે છે.
એક મશીન પણ અમે જોયું, વિશાળ મશીન છે, એની અંદર પછી એને
એ મશીનમાં વ્હાઈટ નાખવામાં આવે છે, વ્હાઈટ રંગોળી. એના પછી એમાં જે કલર કરો એ કલર નાખીને એને પીસવામાં આવે છે અડધો કલાક, કલાક. એના પછી એમાં રંગ ઉમેરાય છે.
એટલે ગુલાબી રંગ કરવો હોય તો લાલ અને લાલ અને સફેદ મિક્સ કરવાનું એવું હોય છે.
ગુલાબ, હા, લાલ ને સફેદ મિક્સ કરવો પડે. એવી રીતે કલર કોમ્બિનેશન કરીને બધા કલર બનાવવામાં આવે છે.
બીજી કઈ કઈ વસ્તુ દીપ જે કહેવાય છે કે આ દીપક છે કે જે દીવડા, આજે ચાઇનાની લાઇટો લોકો યુઝ કરી રહ્યા છે, જેમ કે જે આપણા સ્વદેશના છે, જે લોકો પોતે રોજ ખાઈને રોજ રોજ કમાઈને રોજ ખાતા હોય છે, એવા લોકોને વેપાર મળતો નથી, પરંતુ ચાઇનાઓની ચાઇનાની લાઇટો આજે વધારે વેચાણનું થઈ રહ્યું, શું કહેવા માગશો?
ચાઇનાની લાઇટો કરતાં આપણું એવું માનવું છે કે જે દીવા વાપરવામાં આવે, મેન આપણો દિવાળી ઉત્સવ એટલે દીપોત્સવ છે. જે ચૌદ વર્ષ રામ ભગવાને વનવાસ કરેલો ને એમાં સીતા માતાનું રાવણે હરણ કરેલું. એના પછી રામ ભગવાને એમની જોડે યુદ્ધ કરીને જ્યારે સીતા માતાને જીતીને પાછા લાવેલા, અયોધ્યા પાછા લાવેલા, ત્યારે એ સમયે દીપ ઉત્સવ કરવામાં આવેલો, જેમાં દીવામાં પૂરી, ઘી પૂરી, તેલ પૂરી, જે અનુકૂળતા એ પ્રમાણે લોકોએ દીવા કરેલા. એના માટે દિવાળી ઉત્સવ ઉજવાય છે. તો આપણે પણ જેવું માને કે ધર્મ પ્રમાણે આપણે દીવા લઈએ માટીના ને એમાં દીપોત્સવ ઉજવીએ તો વધારે દિવાળી સારી દેખાય.
બિલકુલ, એક સરકારનું પણ એક સ્લોગન છે કે વોકલ ફોર લોકલ અને સ્વદેશી વસ્તુ અપનાવો. કેટલું સમર્થન છે આપનું? કારણ કે આપ તો પોતે વેપાર જ વેપાર કરી રહ્યા છો, પરંતુ જનતાને શું મેસેજ આપવા માગશો કે લોકલ વોકલ ફોર લોકલ માટે શું મેસેજ આપવા માગશો?
વોકલ ફોર લોકલ માટે એટલું જ છે કે જેટલો આપણો આપણો કોઈ બી તહેવાર તમે લેશો તો આપણા બધા તહેવારમાં આપણો તહેવાર એવો છે, હિન્દુ કોઈ બી ધર્મનો આપણો તહેવાર કે બધી લોકલ વસ્તુ જ ચાલતી હોય છે. લોકલ વસ્તુ લેશો તો એવા જ આપણા મિત્રો સાથે મિત્રોને મદદ રહેશે. અહીંનો વસ્તુ હશે તો અહીંની વસ્તુ, અહીંનો પૈસો અહીંયા જ રહેશે આપણા જોડે જ.
ભાવની વાત કરીએ તો અમુક જગ્યાએ ચાઇનાની જે આઇટમ છે ખૂબ મોંઘી મળતી હોય છે અને આપણા ત્યાં જે દીવડા છે ને જે રંગ છે એનો શું ભાવ, તફાવત શું છે?
આપણો રંગ સ્વદેશ જાતે જ છે, આપણું હોલસેલનું માર્કેટ છે. અહીંયા બજાર કિંમત કરતાં બધે બહાર ચાઇનાનું વસ્તુ મોંઘી હોય, પણ દીવા દીવા આપણે બે રૂપિયાનો, પાંચ રૂપિયાનો, દસ રૂપિયાનો, જેવી ડિઝાઇન. હવે એના પર કલર કામ થયેલું હોય તો એના બે એક રૂપિયા વધી જાય, કેમ કે હાથે બેહીને મજૂરી કરવાની, મશીન નથી, બધું હાથથી જ પેઇન્ટિંગ કરવામાં આવે છે.
કેટલો સ્ટાફ છે આપની પાસે? કારણ કે અહીંયા જોવામાં આવી રહ્યું છે કે મહિલાઓ પણ સપોર્ટ કરી રહી છે. તમામ જે એટલે જેટલા પણ સ્ટોલ છે તમામ જગ્યાએ ઘરની મહિલાઓ પણ એટલો જ સપોર્ટ કરી રહી છે.
બધા ઘરમાં એટલે ફેમિલી જ છે, બધા બધા ફેમિલી, સાત આઠ લેડીઝ હોય, જેન્ટ્સ હોય, તે ફેમિલી, આખું ફેમિલી જ અમારું રોકાયેલું હોય છે વરસ માટે મહેનત કરવા.
બિલકુલ. દીપાવલીના હવે ગણતરીના દિવસો બાકી છે, ચાર પાંચ દિવસ બાકી છે. દિવાળી માટે મેસેજ શું આપવા માગશો જનતાને?
દિવાળી માટે તો એવું કહીશું, જેવી રીતે રામ ભગવાન અયોધ્યા આવેલા અને દીપોત્સવ કરીને જેવું ભવ્ય સળી મળીને રહેલા બધા, એવી આપણે રહીએ અને બસ કે આપણો તહેવાર આપણા વાલા જોડે બનાવીએ તો સારું છે.
બિલકુલ. તો અહીંયા આપણે જોયું કે જે પ્રકારે જે સંસ્કારી નગરી છે, સાંસ્કૃતિક નગરી છે, કલા નગરી છે વડોદરા, અને એમાં પણ આપ જોઈ રહ્યા છો કે વોકલ ફોર લોકલના તમામ જે સરકારનું સૂત્ર છે એ જ પ્રમાણે અહીંયા મોટાભાગના વેપારી અત્યારે વિનંતી કરી રહ્યા છે કે જે ચાઇનાની આઇટમો છે, ઇલેક્ટ્રોનિક જે દીવડાઓ આવે છે, ઇલેક્ટ્રોનિક લાઇટો આવે છે, એને અવોઇડ કરીને એને છોડી અને જે જૂની પ્રથા છે એવા દીપક ખરીદો અને રંગોળી, જે અમુક જે રંગો આવે ચાઇનાના રંગ આવે છે, અમુક જે મશીનરી આવે છે કે એનાથી રંગોળી થતી હોય છે, પરંતુ આજે જે જૂની પ્રથા છે એ પ્રમાણે અહીંયા જ ચાઇની પણ મળે છે અને કલર પણ જાતે જ બનાવવામાં આવે છે. વિશાળ મશીન પણ છે, એની અંદર આખો કલર જે છે એક પથ્થર છે, પથ્થરને ટુકડા કરીને ઝીણો ભૂક્કો કરવામાં આવે છે અને ત્યારબાદ એમાં કલર ઉમેરીને આખો આ જે રંગોળી છે બનતી હોય છે. તો તમામ વેપારીની એક જ વિનંતી છે કે વોકલ ફોર લોકલ, સ્વદેશી વસ્તુ અપનાવો. અને હવે દિવાળીનો સમય પણ નજીક છે, તો તમામને હેડલાઇન ન્યૂઝ તરફથી પણ હેપી દિવાળી.